માત્ર 1500 રૂપિયામાં મેળવો બોગસ આયુષ્માન કાર્ડ અને હોસ્પિટલમાં કરાવો ફ્રીમાં સારવાર. કૌભાંડ ઝડપાયું છે આવું અને એમાં ખ્યાતિ હોસ્પિટલના તબીબોની સંડોવણી પણ ખુલી છે. પૈસા ફેંકો અને pmjay card મેળવો. હકદાર વગર યોજનાનો લાભ લેવાનો ષડયંત્ર. પીએમજય યોજનાના પોર્ટલની ખામી બન્યું આરોપીઓની આવકનું સાધન. ખ્યાતિ હોસ્પિટલમાં વધુ એક કાંડ સામે આવ્યો. ગેરકાયદે pmjay card મેળવીને સરકારી લાભ લીધો. ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવી સરકારને ચૂનો ચોપડવાના કૌભાંડનો પણ પર્દાફાશ થયો છે. ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય 8 લોકો સાથે મળી આ કૌભાંડ આચર્યું હોવાનો પર્દાફાશ થયો. કાર્તિક પટેલના કહેવાથી જ ચિરાગ રાજપૂતે અન્ય લોકો સાથે મળી બોગસ pmjay card તૈયાર કરાવ્યો હતો. લાખો રૂપિયાની સારવારનો ખોટી રીતે લાભ લેવા માટે માત્ર 1500 રૂપિયામાં બોગસ pmjay card બનાવી દેવાતું હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે.
એવી રીતે ઘણા બધા ગામોમાંથી આવે છે જેને જ્યાં કેમ્પ આ લોકો કરતા હતા હોસ્પિટલ્સ વાળા, અને એમાં અગર એના પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો આ લોકો આ નિમેશ અથવા અશફાક, ઇમરાન અને આ લોકો પાસેથી કાર્ડ બનાવતા હતા. ઘણા બધા વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે, Ayushman, Ayushman admin, SK Gupta, Ayushman Bharat. જો ગ્રુપમાં આપ આધાર કાર્ડ મૂકો અને આ લોકો આપનો મેસેજ આવી જાય છે કે આ નંબર પર એટલા પૈસા મોકલો તો તમારો કાર્ડ બની જાય.
આરોપીઓ દ્વારા સરકારી પોર્ટલમાં ચેડા કરી આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હોવાની વિગતો પણ સામે આવી છે. આ કૌભાંડ બાબતે કુલ 10 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદમાં સામે આવેલા આ કૌભાંડના અન્ય રાજ્ય સાથે તાર જોડાયેલા છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. હવે સમજીએ કેવી રીતે આચરવામાં આવતું કૌભાંડ. કાર્તિક પટેલના કહેવાથી ચિરાગ રાજપૂત આદેશ આપતો, નિમેશ ડોડિયા પાસે બોગસ કાર્ડ બનાવવામાં આવતો. કાર્ડના 1500 થી 2000 રૂપિયા લાભાર્થી પાસેથી વસૂલાતા, જેમાંથી નિમેશને 1000 મળતા હતા. આરોપીઓએ તો તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના જેસીપીનો માત્ર 15 મિનિટમાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવીને આપી દીધો.
તો આપ જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ 15 મિનિટમાં બનાવીને મને આપી દીધું.
બોગસ આયુષ્માન કાર્ડના આ મામલાને રાજકીય રંગ પણ લાગ્યો છે અને વિપક્ષે સરકાર પર આકરા પ્રહાર પણ કર્યા છે.
સમગ્ર દેશની અંદર સામાન્ય માણસને લાભ મળે તે માટે સરકારી હોસ્પિટલોને મજબૂતીકરણ કરવાને બદલે સરકારે પોતાની વાહવાઈના નામે આયુષ્માન કાર્ડ લાવ્યા, પણ આયુષ્માન કાર્ડની જે પ્રકારની જાહેરાતો થાય તેનો લાભ મૂળભૂત લોકોને, પરિવારોને મળવાના બદલે એમના મળતિયાઓ અને ખાસ કરીને ખાનગી હોસ્પિટલો લૂંટના લાયસન્સની જેમ આ આયુષ્માન કાર્ડનો ઉપયોગ કર્યો છે. એટલે કે સામાન્ય માણસનું, દેશના નાગરિકોની, ખાસ કરીને ગુજરાતના નાગરિકોનું આયુષ્ય અને આરોગ્ય સુધરે તે દિશામાં કામ થવાના બદલે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના રાજકીય આશ્રયથી એમના મળતિયાઓનું આરોગ્ય સુધરે તે દિશામાં આયુષ્માન કાર્ડનો લાભ લેવાઈ રહ્યો છે.
આ ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડીઓએ હજી કેટલા પાપ કર્યા હશે એ વિચાર આવે. આયુષ્માન કાર્ડથી પૈસા કમાવાની લાલચે દર્દીઓના બોગસ આયુષ્માન કાર્ડ બનાવી આપ્યા. માત્ર 1500 રૂપિયા આપો, 15 મિનિટમાં જ કાર્ડ તૈયાર અને મેળવો મફત સારવાર. કમાવાનું તો ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડી ડોક્ટરો અને એમની પાસેથી શીખવું જોઈએ. જરૂર એમને ન હોય તો શરીરના દર્દીઓના શરીર પણ ચૂથી નાખે, એમને બસ કમાવાનું છે, બસ બીજું કંઈ નહીં. અને એટલી હદે દર્દીઓને ડરાવી દેતા હશે ને એ લોકો કે તમારે સારવારની સખ્ત જરૂર છે, નહીતર તમારો જીવ બચાવવો અઘરો પડી જશે. બિચારા ગરીબ લોકો પૈસા ક્યાંથી કાઢવાના? એટલે એમને એમ સમજાવે કે તમે શું ચિંતા કરો છો, તમારો કાર્ડ તૈયાર થઈ જશે, આટલા રૂપિયા આપી દો, બાકી સારવાર મફત. 3000થી વધુ બોગસ આયુષ્માન કાર્ડ બનાવ્યા છે. બોલો, હવે એ રીતે પણ તપાસ થશે કે કેટલા સરકારી બાબુઓની આમાં સાઠગાંઠ છે. કૌભાંડીઓના કૌભાંડ પર ભવિષ્યમાં ક્રાઇમ સિરીઝ બને ને તો નવાઈ નહીં લાગે.